જાગતે રહો.
કોરોના મહામારી દરમિયાન ભારતમાં એવી ઘણી એપ્સ આવી જે ઇન્સ્ટન્ટ લોન આપે છે. કોવિડ અને લોકડાઉનના કારણે ખરાબ આર્થિક સ્થિતિનો સામનો કરી રહેલા લોકોને આ એપ્સ પર નિર્ભર રહેવું પડ્યું. દેશમાં આ એપ્સની લોકપ્રિયતાનો અંદાજ તમે એ વાત પરથી લગાવી શકો છો કે બે હજાર બારમાં ડિજિટલ લેન્ડિંગનું market માત્ર નવ બિલિયન ડોલર હતું, જ્યારે બે હજાર વીસમાં તે પંદર ગણાથી વધુ વધીને એકસો પચાસ બિલિયન ડોલર થઈ ગયું. બે હજાર ત્રેવીસના અંત સુધીમાં તે આશરે ત્રણસો પચાસ બિલિયન ડોલર થવાનો અંદાજ હતો. Fintech Association for Consumer Empowerment એટલે કે ફેસનો રિપોર્ટ પણ આ જ પ્રકારની માહિતી આપે છે. રિપોર્ટ અનુસાર ભારતમાં ડિજિટલ લેન્ડિંગ market સતત વધી રહ્યું છે. નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં બાણું હજાર આઠસો અડતાળીસ કરોડ રૂપિયાની ડિજિટલ લોન આપવામાં આવી હતી, જ્યારે એક વર્ષ પહેલા આ આંકડો પાંત્રીસ હજાર ચારસો નેવું કરોડ રૂપિયા હતો. જેન્ઝી ડિજિટલ લોન લેવામાં મોખરે છે. જેન્ઝી એટલે એવા લોકો કે જેનો જન્મ ઓગણીસો છન્નું પછી થયો છે. આ પેઢી બેંકની બ્રાન્ચમાં જઈને લાંબી કાગળની કાર્યવાહી પૂર્ણ કરીને લોન લેવામાં નથી માંગતી. ડિજિટલ લોન ઘરે બેઠા સરળતાથી ઉપલબ્ધ છે, તેથી જ આ પેઢી આ પ્રકારની લોનને પ્રાધાન્ય આપી રહી છે. આ ઉપરાંત જે લોકો પાસે સારી ક્રેડિટ હિસ્ટ્રી નથી, ક્રેડિટ સ્કોર ખરાબ છે, તેમને બેંકો પાસેથી લોન મેળવવામાં મુશ્કેલી પડે છે. તેથી ઓછા ક્રેડિટ સ્કોર ધરાવતા લોકો ડિજિટલ લોનને પસંદ કરી રહ્યા છે. આ તમામ કારણોને લીધે ડિજિટલ લોન ઝડપથી પોપ્યુલર બની રહી છે. પરંતુ ડિજિટલ લોન લેતા પહેલા તમારે તેના વિશે સારી રીતે જાણી લેવું જોઈએ, કારણ કે ડિજિટલ લોન સરળતાથી મળી જાય છે, પરંતુ તેની જાળમાંથી બહાર નીકળવું ખૂબ જ મુશ્કેલ હોય છે. આ અંગે ફ્રીડના ફાઉન્ડર રીતેશ શ્રીવાસ્તવ કહે છે કે ડિજિટલ લોન ખતરનાક બની શકે છે, કારણ કે ભારતમાં લોનનો વાર્ષિક વ્યાજ દર છત્રીસથી અડતાળીસ ટકાની વચ્ચે જઈ શકે છે. આનો અર્થ એ છે કે દરેક સો રૂપિયાની લોન પર તમારે વાર્ષિક અડતાળીસ રૂપિયા સુધીનું વ્યાજ ચૂકવવું પડશે. આ સિવાય લોન પેમેન્ટમાં ડિફોલ્ટ થવા પર લોન કંપનીઓ અને તેમના કલેક્શન એજન્ટ્સ સતત કોલ અને મેસેજ કરીને તમને હેરાન કરી શકે છે. ફાઇનાન્શિયલ પ્લાનર નેમા છાયા બુચ કહે છે કે આ શોર્ટ ટર્મ ઇન્સ્ટન્ટ લોન સરળતાથી મળી જતી હોવાથી તમારે આ લોન આંખ બંધ કરીને ન લેવી જોઈએ. આ લોન ત્યારે જ લો જ્યારે તમારી પાસે બીજો કોઈ વિકલ્પ ન હોય અને તમને લોનની ખૂબ જ જરૂર હોય. બીજી એક વાત ધ્યાનમાં રાખો, લોનની રકમ વધારે ન હોવી જોઈએ. ચેક કરો કે તમારી પાસેથી કેટલો વ્યાજ દર વસૂલવામાં આવી રહ્યો છે. તમારી ક્રેડિટ હિસ્ટ્રીનું મૂલ્યાંકન કરો. રીપેમેન્ટનો સમયગાળો શું છે? તમારે જે લોન ચૂકવવાની છે તે શું પોસાય તેવી છે? આ રીતે ઇન્સ્ટન્ટ લોન લેતા પહેલા જોખમને સારી રીતે સમજો, કારણ કે તે પાછળથી તમને ખૂબ જ ભારે પડી શકે છે.
એટલા માટે જ્યારે પણ તમે ડિજિટલ લોન લો ત્યારે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખો. પહેલી વાત એ કે તમે જ્યાંથી લોન લઈ રહ્યા છો તે રેગ્યુલેટેડ એન્ટિટી છે કે નહીં. રેગ્યુલેટેડ એન્ટિટીનો અર્થ એ છે કે તે bank અથવા એનબીએફસીથી હોવી જોઈએ. તેમની પણ ડિજિટલ લેન્ડિંગ એપ છે, ત્યાંથી લોન લેવી સારી રહે છે. ગ્રાહકના દ્રષ્ટિકોણથી જોઈએ તો ગૂગલ અને પ્લે સ્ટોરના રેટિંગ પણ જુઓ. આની મદદથી તમે એપ્સમાં ફિલ્ટર કરી શકશો. બહુ મોટી જરૂરિયાત હોય, કોઈ ઇમરજન્સી હોય તો જ ડિજિટલ લોન લો, નહીંતર તેનાથી દૂર રહો.